નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડામાં બાર જેટલા શ્રી ગણેશજીની પ્રતિમાઓનું આગમન થયું. પ્રાપ્ત માહિતી મુજબ ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે જાંબુઘોડા તેમજ આસપાસના ગામોના ગણેશ ભક્તોએ ગણેશ મહોત્સવને લઈને અગાઉથી જ તૈયારીઓ જોરોશોરથી શરૂ કરી દેવાઈ હતી. ત્યારે આજરોજ જાંબુઘોડા નગર તેમજ આજુબાજુના ગામના લગભગ બાર જેટલા પંડાલોના ગણેશજીની પ્રતિમાઓનું વાજતે ગાજતે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જાંબુઘોડા નગરમાં આતિથ્ય માણવા પધારેલા ગણેશજીની પ્રતિમાઓનું ભીલડુંગરા ત્રણ રસ્તા પાસે ડીજે તેમજ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં જાંબુઘોડા ગ્રામ્ય પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ મોટી સંખ્યામાં શ્રી ગણેશ મંડળોમાં યુવાનો તેમજ ગ્રામજનો આ ગણપતિ બાપાના વરઘોડામાં જોડાયા હતા. ભીલડુંગરા ત્રણ રસ્તા પાસેથી ડીજેના તાલે વાજતે ગાજતે લગભગ બાર જેટલી ગણેશજીની પ્રતિમાઓ ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં નાના મોટા સૌ ગણપતિ બાપા મોર્યાના જયકારા અને ગીત સાથે ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે આ યાત્રા ભીલડુંગરા ત્રણ રસ્તાથી લઈ જાંબુઘોડા નગરમાં પ્રવેશી હતી ત્યારે જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી પાસે ગણપતિ બાપાનું ખૂબ જ ધામધૂમથી નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ વિઘ્નહર્તા ગણપતિ બાપાની પ્રતિમાઓ ભક્તિભાવ સાથે પોતપોતાના પંડાલોમાં પહોંચી હતી.